પપ્પા તમારા ગયા પછી. લેખક : અજય સોની. પ્રસ્તુત કરતા : ડેનિશ જરીવાળા. પરિમલ સોસાયટી. આટલું બોલતા તો રશ્મિનું હૈયું ભરાઈ આવ્યું. રિક્ષામાં બેગ ગોઠવી પછી પોતે બેઠી. દુપટ્ટાથી કપાળ પરનો પરસેવો લૂછી બહાર પસાર થતા દ્રશ્યો જોવા લાગી. પૂરા 3 વર્ષ થયા પછી આ શહેરમાં આવવાનું બન્યું હતું. રશ્મિના મનમાં જુદો જ રોમાંચ ઉછાળા મારતો હતો. આમ પણ લગ્ન પછી આ શહેર હંમેશ માટે છૂટી ગયું હતું, પણ રશ્મિના મનમાં તો કંઈ કેટલું અકબંધ સચવાયેલું હતું. આ શહેરની ગલીઓ, રસ્તાઓ, મકાનો, તળાવ, પોતાનું જૂનું ઘર, પપ્પા અને પપ્પાના મૃત્યુના 3 વર્ષ થયા હતા. હજુ માનવામાં નથી આવતું કે પપ્પા હવે નથી રહ્યા. મોડી રાત્રે ભાઈનો ફોન આવેલો કે પપ્પા નથી રહ્યા. રશ્મિ સોફા પર જ ફસડાઈ પડી હતી. આનંદે કેટલીય દોડાદોડ પછી ટેક્સી ભાડે કરેલી. સવારે 8 વાગ્યે ઘરે પહોંચી ત્યારે બધા એની રાહ જોતા હતા. પપ્પા પણ. રશ્મિ હળવો શ્વાસ છોડ્યો. આટલા સમય પછી ઘરે જવાનો ઉત્સાહ મનમાં સમાતો ન હતો. આ વખતે તો 15-20 દિવસ રોકાવાનું નક્કી કરેલું. મા સાથે ફોન ઉપર વાતો થતી. ક્યારેક વળી ભાઈ વોટ્સએપમાં ફોટા મૂકતા. પપ્પાના ગયા પછી મમ્મી સાવ ભાંગી પડી હતી. એ આઘાતમાંથી બહાર આવતા એને ઘણો સમય લાગેલો. રશ્મિ ફોન પરથી જ આશ્વાસન આપતી, પણ એ પોતે પણ સમજતી હતી કે એના શબ્દો બોદા લાગવાના છે. એકવાર મમ્મી બોલેલી કે બેટા, તારા ભાઈ ભાભી અહીં છે તો સારું છે, નહીં તારું જીવી ના શકત. આ સાંભળીને રશ્મિ સાવ ઢીલી પડી ગઈ હતી. મમ્મી એકલી નથી એ વાતે સારું લાગતું હતું, પણ રશ્મિને અંદરથી એ વાત ખોતરતી રહી હતી કે જેટલી ફરજ ભાઈ ભાભીની છે તેટલી જ ફરજ મમ્મીને સાચવવાની પોતાની પણ છે. તે દિવસે રશ્મિ આખો દિવસ ઉદાસ રહી હતી. મમ્મીથી આટલું દૂર રહેવાનું દુઃખ સમજાઈ રહ્યું હતું. રાત્રે આનંદે કહેલું કે થોડા દિવસ મમ્મી ત્યાં થઈ આવ, પણ રશ્મિ જાણતી હતી કે પોતે ત્યાં જશે તો અહીં આનંદ હેરાન થઈ જવાના હતા. એમને બહારનું જમવાનું જરાય નથી ફાવતું અને જોબનું એટલું પ્રેશર હતું કે પોતે રજા લઈ શકે એમ ન હતા. મોડી રાત્રે મમ્મીને ફોન કરીને કહેવાનું મન થયેલું કે પોતે આવે છે, અને વાત વાતમાં કહેલું પણ ખરું. સામે મમ્મીનો જવાબ સાંભળી ઘડીક રશ્મિ સ્તબ્ધ થઈ ગઈ હતી. રહેવા દે રશ્મિ, આટલે દૂરથી ધક્કો ખાવાની શી જરૂર છે? ભાઈ છે ને, જે ગયું છે એ પાછું તો નથી આવવાનું. ધીરે ધીરે મન માની જશે.
સોસાયટીના ગેટ પાસેથી પસાર થઈ રિક્ષા અંદર પ્રવેશી. મનોમન ઘરની કલ્પના કરવા લાગી. નવા ઘરને ખાસા 12-13 વર્ષ થયા હતા. પપ્પાએ જીદ કરીને સ્ટડી રૂમ બનાવડાવ્યો હતો. રશ્મિને અને પપ્પાને વાંચવાનો ઘણો શોખ હતો. રશ્મિનો મોટાભાગનો સમય એ રૂમમાં જ વીતતો. આનંદ સાથે સગાઈ થઈ તે પછી તો રાત્રે એકલી જ એ રૂમમાં સૂઈ રહેતી. રાત્રે મોડે સુધી ફોન પર વાતો થતી. ઘરમાં પ્રવેશતા જ આગળના ભાગમાં નાનકડા ગાર્ડન જેવું બનાવેલું. પપ્પાને દરેક સાંજ ત્યાં જ વીતતી. બાપ દીકરી વચ્ચે ગજબનું બોન્ડિંગ હતું. ઘણીવાર પપ્પા અને રશ્મિ એક થઈ જતા અને મમ્મી એકલી પડી જતી. ત્યારે મમ્મી વ્યંગમાં બોલતી, એકવાર સાસરે જવા દે, પછી બધી ખબર પડી જશે. ત્યાં ગયા પછી અહીંનું કશું યાદ નહીં રહે. રશ્મિ રિક્ષામાંથી સુટકેસ લઈ પૈસા ચૂકવી ગેટ પાસે જવા દોડી. આંગણામાં ઊભેલી કાર જોઈને હરખ થયો. ત્યાં જ આસપાસ નજર દોડાવી પણ નજરને ધક્કો લાગ્યો. ગાર્ડન, ફૂલ, છોડ, ક્યાં ગયું બધું? એ કંઈક ગુસ્સાથી કારને જોઈ રહી. હળવેથી ગેટ ખોલી અંદર દાખલ થઈ. મમ્મીને ફોન કરીને આવવાના સમય વિશે જાણ કરેલી. કદાચ આજે બપોરે સૂતી પણ નહીં હોય. સવારથી 17 વાર ભાભીને પૂછપૂછ કરતી હશે કે ક્યારે આવશે રશ્મિ? 2-3 વાર ડોરબેલ વગાડી ત્યારે ભાભીએ દરવાજો ખોલ્યો. એમના ચહેરા પર બપોરના ઊંઘની સુસ્તી હતી. એક ચોટ રશ્મિને જોઈ રહ્યા. ભૂલી ગયા હોય અથવા ચહેરો યાદ કરવાનો પ્રયત્ન કરતા હોય એમ થોડી વાર એમના મોઢામાંથી શબ્દો નીકળ્યા, આવો રશ્મિબેન. રશ્મિ વજનદાર બેગ પરાણે ઉચકતી અંદર દાખલ થઈ. ડ્રોઈંગ રૂમમાં નજર ફેરવી લીધી. કશું એ પરિચિત ના લાગ્યું. પોતે આ ઘરમાં રહી છે એવી એકે નિશાની રહી ના હતી. બધી જગ્યાએ અજાણ્યાપણું છતું થતું હતું. દિવાલો પર પોતાને ના ગમતો પિસ્તા કલર હતો. સોફા તો એ જ હતા, પણ એના વ્હાઇટ કવર સાવ અળગા પડી જતા હતા. રશ્મિ રૂમની વચ્ચોવચ્ચ ઊભી રહી ગઈ. ભાભી પાણીનો ગ્લાસ લઈ આવ્યા. એકી શ્વાસે પાણી ગટગટાવી ગઈ. પછી ઊંડો શ્વાસ છોડ્યો. હોઠ ઉપર હાથ ફેરવતી સામેની દિવાલ પર લાગેલી ફોટો ફ્રેમને જોઈ રહી, જેમાં પોતાના ફોટા હતા ત્યાં ભાઈ ભાભીના ફોટા લાગી ગયા હતા. તમારા માટે ચા બનાવ કે કોફી? રશ્મિ ભાભીની સામે જોઈ રહી. તમને તો ખબર છે હું ક્યાં ચા પીવું છું. ઘણો વખત થઈ ગયો ને, હવે તમારી પસંદ યાદ નથી રહી. અહીં અમે કોફી નથી પીતા. ક્યારેક મહેમાન આવે ત્યારે.
ભાભીનો અવાજ સાવ ધીમો પડી ગયો. એ રસોડામાં ચાલ્યા ગયા. મમ્મી કદાચ સૂતી હશે. એને વર્ષોથી બપોરે ઊંઘવાની ટેવ છે. રશ્મિએ બેગ સોફા પાસે રાખી. પરાણે પગને સ્ટડી રૂમ બાજુ વાળ્યા. ત્યાં પહોંચતા સુધીમાં તો કંઈ કેટલું યાદ આવી ગયું. પપ્પાની સ્મૃતિ તાજી થઈ ગઈ. પપ્પાએ પૂછેલું, આનંદ ગમે છે? અને રશ્મિ શરમાઈને પપ્પાને વળગી પડેલી. પપ્પા વાસો પસવારતા રહ્યા હતા. અજાણી જગ્યા જતી હોય એમ ડરતા ડરતા સ્ટડી રૂમનો દરવાજો ખોલ્યો. અંદર જતા જ હોઠ પરસ્પર ભીડાઈ ગયા. સામેની દિવાલ પર ભાભીનું મોટું પોસ્ટર હતું. રશ્મિ અંદર આવી. વચ્ચે પલંગ પર ચોળાયેલી બેડશીટ પર નજર અથડાઈ. ઘડી બે ઘડીમાં ચારે બાજુ નજર ફેરવી લીધી. રૂમની હવામાં તેજાબ હોય એમ અંદર બળવા લાગ્યું. શ્વાસ રૂંધાવા લાગ્યો. દિવાલનો ટેકો લઈને ઊભી હતી. પોતે અને પપ્પા જે રૂમમાં કલાકો સુધી બેસતા ત્યાં હવે ઘણું બધું બદલાઈ ગયું હતું. રશ્મિની નજર બારી બહાર ગઈ. પોતે રહેતી ત્યારે બારીમાંથી ખેતરનો લીલો પટ્ટો દેખાતો, જેની જગ્યાએ હવે હાઈવે રસ્તો દેખાતો હતો. વાહનો આવજા કરતા હતા. લ્યો કોફી. રશ્મિ એકાએક પાછળ ફરી. કોફીનો કપ હાથમાં લેતા એની આંખો ઘડીક પહોળી થઈ ગઈ. એ ભાભીની સામે સૂચક નજરે જોઈ રહી. ભાભી, આ. રશ્મિ આગળ ના બોલી શકી. એનો હાથ બધું બયાં કરતો હતો. પપ્પાના ગયા પછી આ રૂમ આમે ખાલી રહેતો હતો, એટલે અમે રિનોવેટ કરીને બેડરૂમ બનાવી નાખ્યો અને અમારા રૂમમાં મમ્મી રહે છે. મંદિર પણ એ જ રૂમમાં બનાવ્યું છે. પહેલાં આ રૂમ રોકાઈ રહેતો એટલે ઘણી તકલીફ રહેતી. મમ્મીએ જ આઈડિયા આપ્યો. હવે ઘણી સગવડ રહે છે. રશ્મિ કોફી પી ના શકી. કપ બાજુ પર મૂકતા અચાનક યાદ આવ્યું, અહીંનો બધો સામાન, પુસ્તકો. રશ્મિના હોઠે શબ્દો ચડતા ના હતા. એ બધું પબ્લિક લાઇબ્રેરીમાં આપી દીધું. મમ્મી જ રિક્ષા કરીને બધું આપી આવ્યા હતા. મારી ડાયરી. રશ્મિ વાક્ય પૂરું ના કરી શકી. એ ઝડપથી રૂમની બહાર નીકળી ગઈ. ત્યાં જ પાછળથી ભાભીનો અવાજ આવ્યો, મમ્મી સૂતા છે. બપોરની ઊંઘ બગડે તો એમની તબિયત સારી નથી રહેતી. અવઢવમાં ઉપડતા રશ્મિના પગ ખૂણામાં પડેલી સુટકેસ સાથે અથડાયા. એ નીચે ઢળી પડી. આંખમાંથી આંસુ ખરીને સુટકેસને હેન્ડલ પર પડ્યા. પાછળથી દરવાજો બંધ થવાનો અવાજ આવ્યો.